એક નગર હતું. એ નગરમાં બે મિત્રો રહેતા હતા. તેમાં એક હતો લોભિયો અને બીજો હતો અદેખો. બંને પાકા ભાઈબંધ અને પાછા બંને સાથે જ રહેતા હતા. લોભિયાને ગમે તેટલું મળે તો એને સંતોષ જ ન થતો. તે હજુ વધારે ને વધારે મળે એવી જ મનમાં આશા કર્યા કરતો હતો. જ્યારે અદેખો તો કોઈને પણ કાંઈ પણ લાભ થાય તો તે જોઈ શકતો નહીં. બીજો કોઈ પોતાનાથી વધારે પૈસાવાળો હોય તો તે જોઈ ન શકતો. તેનું મન અને વિચારો હંમેશા અદેખાઈમાં ને અદેખાઈમાં જ રચ્યા પચ્યા રહેતા હતા. અદેખો લોભિયાનો મિત્ર હતો, તેથી લોભિયાને કંઈ પણ લાભ થાય તો તે મનમાં ખૂબ દુઃખી થઈ જતો. નગરની બહાર ભગવાન શિવજીનું એક પ્રાચીન મંદિર આવેલું હતું. બંને મિત્રો ભગવાન શિવજીના પાકા ભગત હતા. બંને મિત્રો ઓછામાં ઓછા દિવસમાં એક વખત અચૂક મહાદેવના દર્શન કરવા જતા. ભાવ, પ્રેમ અને પૂરી શ્રદ્ધાથી તેઓ મહાદેવની પૂજા અર્ચના કરતા. એક દિવસ બંને મિત્રો મહાદેવના પૂજાપાઠ કરી રહ્યા હતા. એ જ વખતે સાક્ષાત ભગવાન શિવજી બંને મિત્રોની આગળ પ્રગટ થયા અને બંને મિત્રોને કહ્યું કે હું તમારી બંનેની ભક્તિથી રાજી થયો છું, પ્રસન્ન થયો છું. તમે મારી ભક્તિ કરો છો એટલે તમને બંનેને હું એક એક વરદાન આપું છું. તમારે જે જોઈએ એ માગી લ્યો. તમે બંને ગાઢ મિત્રો છો એટલે તમારા બંનેમાંથી એક જણ જે માગશે તે તે તો તેને મળશે જ, પણ બીજાને તેનાથી ડબલ થશે. સૌથી પહેલાં લોભિયાએ વરદાન માગ્યું કે હે મહાદેવ, હે ભોળાનાથ, જો તમે ખરેખર અમારી ઉપર પ્રસન્ન થયા હો તો મને એક મોટો ઓરડો ભરાઈ જાય એટલા રૂપિયા આપો. એ સાથે જ લોભિયાના ઘરનો એક મોટો ઓરડો રૂપિયાથી ભરાઈ ગયો. પરંતુ એ સાથે જ તેના મિત્રના બે મોટા ઓરડા રૂપિયાથી ભરાઈ ગયા. પણ અદેખા મિત્રને તેનો જરાય આનંદ હતો જ નહીં. ઉલટું તેના મિત્ર લોભિયાને એક મોટો ઓરડો ભરીને રૂપિયા મળ્યા તે જ તેને ખટકતું હતું. આથી છેવટે વિચાર કરીને તેણે મહાદેવ પાસે વરદાન માગ્યું કે હે મહાદેવ, હે ભોળા શંભુ, તમે મારી એક આંખ ફોડી નાખો. મહાદેવ કરે, અરે મૂરખ, એક આંખ ફૂટી જશે તો તું લોકો તને કાણિયો કહે છે, તું જાણી જોઈ કાણિયો શા માટે બનવા માગે છે? વિચાર કરી વરદાન માગ. પરંતુ અદેખો મિત્ર તો મક્કમ જ રહ્યો. છેવટે મહાદેવે તથાસ્તુ કહ્યું. તે સાથે જ તેની એક આંખ ફૂટી ગઈ, પરંતુ એ સાથે જ પેલા લોભિયા મિત્રની બંને આંખો ફૂટી ગઈ. લોભિયો અકારણ આંધળો બની ગયો. રૂપિયા મળ્યા તેનો બધો આનંદ લૂંટાઈ ગયો. અદેખો મિત્ર કાણિયો બન્યો છતાં તેનું તેને દુઃખ ન હતું, કારણ કે એ એમ માનતો હતો કે હું ભલે કાણિયો બન્યો પણ લોભિયો મિત્ર તો સાવ અંધ બન્યો. અદેખા મિત્રની મિત્રતા લોભિયા મિત્રને ખૂબ જ ભારે પડી. એટલે જ તો કહેવાય છે કે અદેખાની સોબત કરતાં પહેલાં 100 વખત વિચાર કરવો. મિત્રો, હું આશા રાખું છું કે આ Story તમને જરૂર પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ લખજો અને વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ.